કેમ છો બધા? મજામાં? તો આજે પણ આપણે તમારી માટે બહુ જ સરસ મજાની પટોળાની ડિઝાઇનમાં થોડો હેવી લુકમાં સાડી લઈને તમારી માટે આવ્યો છું. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક આપવાનું ભૂલતા નહીં, કારણ કે મળશે તમને રોજે સરસ મજાની સાડીઓનું કલેક્શન. તો આજની અપડેટમાં તમને પટોળા સાડી લઈને આવ્યો છું, જે લગડી પટ્ટી મળવાની છે. પૂરી સાડીનો લુક તમને દેખાડું છું. સેમી ડોલા સિલ્ક મટીરિયલમાં આ સાડી રહેશે. મુસલિન મટીરિયલ છે અને બહુ સરસ મજાની સાડી છે. પાર્ટીવેરના ટાઈપમાં આ પેટર્ન આપણે બનાવેલી છે. તો ફટાફટથી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર આપજો. બહુ સરસ મજાની સાડી છે. મેરેજમાં પહેરવા યા પાર્ટીમાં પહેરવા માટે બહુ સરસ સાડી આ રહેશે. જોઈ શકો છો તમે, આ એનો લગડી પટ્ટાનો પલ્લુ છે, જે બહુ સરસ હાલની પેટર્ન આ રીતે ચાલી રહી છે. બહુ જ મસ્ત છે અને લટકણ પણ સારા છે. આ તમે જે પટોળાની ડિઝાઇન મેં તમને બતાવી છે, સરસ મજાની ડિઝાઇન છે. બંને સાઈડ આ રીતની બોર્ડર આપશે. જોઈ શકો છો, બંને સાઈડ બોર્ડર છે અને બહુ આ સાડી તમને ઘર બેઠા હું આ સાડી અગિયારસો ને પચાસ રૂપિયામાં મોકલી દઈશ. બરોબર છે? અગિયારસો ને પચાસ રૂપિયામાં કોઈ શિપિંગ ચાર્જ તમારી જોડેથી નથી. ખાલી ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી બુક કરાવવાની છે. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાની ડિઝાઇન છે. એની અંદર કલરો પણ સારા એવા સરસ છે. તો કલરો તમને દેખાડવાનો ટ્રાય કરું છું. એની અંદરથી તમારે જે કલર જોઈતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરજો. આ જે કલર છે, આ સિઝનનો સૌથી સારામાં સારો ચાલતો કલર છે. રીંગણી કલર તમે બોલી શકો છો આને. હવે એની અંદર હું તમને દેખાડું છું બીજા કલર. જે કલર તમારે જોઈતો હોય, નજીકમાં કોઈના મેરેજ હોય યા કોઈ પાર્ટી એટેન્ડ કરવા તમારે જવાનું હોય યા તમે કોઈ ફંક્શનમાં સાડી પહેરવા માંગતા હોય તો આ સાડી બહુ સરસ મજાની સાડી છે. ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો, લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, કારણ કે તમને મળશે બહુ સરસ મજાની સાડીઓનું કેટલોગ. આ ગ્રીન કલરની સાડી છે, આ પણ સાડી બહુ સરસ છે, જોઈ શકો છો. એક હજી પણ મારી જોડે કલર છે. અગિયારસો ને પચાસ રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચતી કરી દઈશ. આ યલો કલર છે. હલ્દીની રસમ જો તમારા ઘરે ફંક્શન હોય યા કોઈ સંબંધીના ત્યાં લગ્નનો પ્રોગ્રામ હોય અને હલ્દીનો પ્રોગ્રામ રાખેલો હોય તો આ સાડી તમે શોપિંગ કરી શકો છો. બહુ સરસ મજાનો કલર મેચિંગ છે અને તમારા ઘર સુધી કોઈ બીજો એક્સ્ટ્રા ચાર્જ લેવાનો નથી. હવે પીળા કલરની અંદર બીજો એક પીસ છે મારી જોડે, તમને દેખાડું છું. આ ડિઝાઇન થોડી અલગ છે, બોક્સ ડિઝાઇન છે, બહુ સરસ છે અને મુસ્લિમ મટીરિયલની અંદર જબરદસ્ત સાડી આ રહેવાની છે. બરોબર? તો આટલા છ કલરનો પૂરો કેટલોગ આપણી જોડે હતો. ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો અને રોજ માટે તમને સાડીઓ માટે કંઈક નવું જો વીડિયો બનાવી અને હું તમારી માટે મોકલતો રહીશ, જેમાંથી તમારે કલરનું સિલેક્શન કરવાનું છે અને ઘર બેઠા સાડી મંગાવવાની છે. તો ખાલી અગિયારસો પચાસમાં આ સાડી તમારા ઘર સુધી પહોંચી જશે. કોઈ શિપિંગ ચાર્જ નથી, કોઈ બીજો અલગથી ખર્ચો નથી. પૂરા ઇન્ડિયાની અંદર, પૂરા ભારતની અંદર તમને આ સાડી ફ્રી ઓફ ચાર્જમાં મળવાની છે. એટલે મતલબ કે શિપિંગ ચાર્જ કોઈ નથી, પાર્સલ ખર્ચો તમારે કોઈ આપવાનો નથી.
જોઈ શકો છો, એકથી એક કલરો ચડિયાતા છે. અને આગળ જો મેરેજની સિઝન હોય, દિવાળીની સિઝન હોય, મેરેજની સિઝન હોય, એમાં પણ આપણે બહુ સરસ મજાના વીડિયો બનાવી અને તમારા માટે પહોંચતા કરીશ, જેમાં તમારે ઘર બેઠા સાડીઓ દેખવાની છે. સારો એવો કલર પસંદ કરી અને ઓર્ડર કરવાનો છે. સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવજો. કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન, આપણો કોન્ટેક્ટ નંબર છે. કોઈ બી ટાઈમે કોલ, વોટ્સઅપ કરી શકો છો તમે. તો ફટાફટથી જોડાઈ જજો ચેનલ પર અને વીડિયો ગમી હોય તો લાઇક આપજો, કોમેન્ટ કરજો અને સાથે સાથે ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં. તો આજના માટે બસ આટલું જ. ફરીથી કાલે કંઈક નવું લઈને તમારી માટે આવી જઈશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.